જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. અત્યારે ઓકે છે ઠેઠ દુદ્દુ જયપુર જોડે અને ડીઝલ બીઝલ નંખાઈને સાઈડમાં કરી છે. હા, તો હવાર હવારમાં ઉસકાઈએ છીએ હોવાની, મજા આવી જાય. તો જયપુરથી ચાલી જવાનું છે આપણે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ, સીધો ઉતરશે પલવલ. તો એ શું કોઈ ઉપાધિ નહીં, નહીં ટ્રાફિક નડવા કે કશું જ નહીં, સીધે સીધો રસ્તો. તો ડોભા જાય પાણી ભરવા. તો રાતની પડી હતી સબ્જી થોડી અને થેપલા. હવાર હવારમાં મસ્ત નાસ્તો થઈ જાય.
હોટલવાળા ગરમ કરીને જ આવે કે?
આવું એ બધું એવું જ. મને થોડું કાઢજો.
કમ્પ્લીટ.
બસ. હા, ફાઇનલી નાસ્તો વાસ્તો કરી લીધો અને આગળ આવે છે જયપુર.
હવે કોઈ મળશે નહીં.
સિદ્ધપુર લગાવી દે. હવે શું મળે છે?
ખાવાનું.
ખાવાનું તો બરોબર, ખાવાનું તો અમે નહીં મળવાનું. એક્સપ્રેસ ઉપર સિગ્નલ લગાવી દઈએ ને.
છૂટો રાખી છે.
હા હા, ને હારી જાય ઘડી ઘડી.
તો એમનો મેં વળગાડ
આનું હદીઓનું આગળ પેલાનું.
એ આગળ પેલો બોનેટનું.
હા, બરા હા, જવા દો. 7:07 થઈ ગઈ. હેન્ડબ્રેક મારી જ નથી કું.
માટી તો આ મારી બધી કેટલી બધી ઉડાડી. હાય, આ બાજુ કોમ ચાલુ, આ રસ્તો બંધ છે પેટ્રોલ પંપનો.
હે?
હા, હારા હોમાન હોમા ચો હેડે આવો છો?
મમ્મી ગાડી નહીં જવાનો.
આપણે વય જવાનું છે ring road, Agra Tonk road. આ મારા બેટા તો બીજા બે હોમાં હેડે આવે. આ દિયોરો રિંગ રોડ જવા માટે આ બીજો રસ્તો કાઢ્યો છે. પેલો કોમ ચાલુ છે એના કારણે બાયપાસ કાઢ્યો છે નવો બીજો. એ રસ્તો બંધ છે.
મકાન લેવું હોય તો લઈ લો સસ્તા ભાવમાં.
ઓય, જયપુરમાં સસ્તું ના ભૂકા બોલે છે. ઓય, ખાલી પેલું કોઠે શું કહેવાય, એડું લેવા જાય ને તો મરી જવાય. મુંબઈ જેવું હોય. હા, કેટલા?
7 લાખ, 7 લાખ.
7 લાખ નહીં હોય. હવે લાવો, ચાલ હશે 7 લાખ. અનિલ મહેરા પૈસા પૈસા ન લખે. 80% લોન. એટલે ભાઈ આપણે શું કરવું છે લઈને? રિંગ રોડ ચડા પેલા પેલા જેટલું બધું વસ્તુ લઈ લીધું જો. હા,
650 રૂપિયા.
બધાના થઈ વિમલો, તાનસન.
સાબુન નાને વાળા, ચાવલ, દાળ.
આટો ચેલો લીધો?
હા,
લોટ ચેલો લીધો? લોટ 5 કિલો.
5.
લોટનો ભાવ ગણે મારો એ 32 રૂપિયા ગણે હોય.
એવું જ હશે.
હા, તાર લોટના ભાવ શીખર બહુ કોઈ ઓછા નહીં મારા બધા. ખાડા તો જોર છે. હા બકા, કંટાળી ગયા ખાડા ખોદતા ખોદતા તો.
ધીમે પોખવા છે.
હવે નજીક જ છે તારે તાऊ.
આખો બોલે તાપનો.
<laughs> બ્લેક ઘોડા S11 top model છે. ફાઇનલી ચડી ગયા છે જયપુર રિંગ રોડ ઉપર. હા, ટ્રેક્ટર વાળો મારો બેટો જબર હેડે છે તો.
એને કહું તમારે.
બીજો આવ્યો કમ કમાટ તું તોડી જ મેલો કો અંકા.
આ દુકાન કરી છે મારે.
હા, રસ્તો વેચે જવાનું એક્સપ્રેસ ઉપર. ઘણી વાર ગાડી ઊભી રાખ્યું, એકના 20 રૂપિયા. ફાઇનલી આવી જાય છીએ દિલ્હી મુંબઈ વાળા એક્સપ્રેસ જોડે અને ચડવાની તૈયારી કરીએ છીએ. જો હોમ ઠેકો અને ઠેકે પીવા વાળા ઉભા જો,
હા,
એટલા બધા ઉભા છે. શું પ્રોબ્લેમ છે બાબા?
એક્સપ્રેસ આપી દો.
હા, આખી ગાડી નમી જઈએ. ડોહાબા હેડે છે લેટરિંગ. અને હવે એને કીધું કે આમાં 2 કલાક ચલાવેલું, કારણ કે એક્સપ્રેસ ઉપર ચડી ગયા છીએ. અને હવેથી આપણે ઉતરવાનું લગભગ 120 કે 130 કિલોમીટર જેટલું હોય. પલવાલ તો કેએમપી ચડવામાં, કેએમપી ઉતરવા માટે 120 130 કિલોમીટર જેવું અહીંથી થાય. જેટલું લખ્યું 166 કિલોમીટર લખ્યું હે, એમાંથી 30 કાઢ નાખવાનું તો એટલું થાય 130 જેટલું. તો આ બધા લોકો હરી હોય કા, આ લોકોને બહુ તકલીફ પડતી હોય છે બધાને, બહુ એટલે અતિશય તકલીફ પડતી છે, કારણ કે એક્સપ્રેસ હાઈવે આવી ગયો એટલે આ બધા કાચા રોડમાં ને એ બધું હેડવું પડે. એક્સપ્રેસ રોડ આપણું એ માથાકૂટ જ છે ને જબરજસ્ત કે છે. ગરમે વધારે થયો નહીં, કારણ કે રાતે હતી ઠંડી બહુ, એટલે ગરમ તો થયો નહીં વધારે, માપનો હોય મીડિયમ. આ ટાયર પેલા બ્લોગમાં બતાવ્યું હતું. હા રે, જો ગહાતું ગહાતું આટલા આવ્યું છે. તો આ એલાઇનમેન્ટ તો કરાવી દીધું છે, પણ આ મને 999 હોય 100% એક્સપ્રેસનો લોચો છે.
આ એક્સપ્રેસ રોડ છોડતી નહીં ગાડી. કાળા રોડમાં આવું થાય તો સફેદ હોય તો ચેવું થાય વિચાર લ્યો. આ નહીં ચાટતી એક આ ચાટા લગી લગી મેલ જેવું ઉખડે. તો ફાઇનલી એક્સપ્રેસ થી નીચે ઉતરી ગયા છીએ. જાઓ જાઓ બાજુ ખાલી રાખો. એક્સપ્રેસ થી ઉતરી ગયા છીએ. પેલો રોંગ સાઈડ જાય મારો, પાછી વાળી આવ્યો. જમની વાળી છે
ખાલી રાખો ને.
હવે ખાલી પલવલ ગાઝિયાબાદ. તો ફાઇનલી ગાડી નેચે ઊભી રાખી છે આઈને. અને ટાઈમ થઈ ગયો છે 6:30. 6:30 તો અંધારું થઈ ગયું. અને ડોહા આપણે સબ્જીનું કરીને હું ગાડી જવા દઉં એટલે હું ડાયરેક્ટ ઊભું રહીને તરત બનાવવાનો જ થાય. કુંડલી માનેસર, પેલો જાય દિલ્હી વડોદરા એક્સપ્રેસ. તો હેડો હેડીએ ફટાફટ. ફાઇનલી નોઈડા ઉતરવાનું છે, એના પહેલા પહેલા ઊભી કરી છે.
દોડી નહીં ને ગાડી.
નહીં દોઢી, સીધી છે, એકદમ સ્થિર છે, સીધી. સબ્જી બનાવીએ છીએ.
હા ભાઈઓ, આટો બાટો બંધાઈને રેડી થઈ ગયો છે અને હવે આપણે સબ્જી વંગારી દઈએ. એ ચકતું નહીં તો જતું રહે.
તેલ.
તેલ આવ્યું, તેલ, ઓઇલ.
જીરું.
નાખી દીધું છે અંદર જીરું. જો ખાલી લસણ છે આવે તવીમાં આવે. પછી ધનિયા પાવડર, પછી નમક, આ દળેલું મરચું, આખા મરચાં દળેલા, પછી કાળા મરી, પછી હલ્દી.
મીઠું. સકુભાઈ લાવજો. આપણે એક બાકી છે.
છેલ્લી રોટલી. તો રોટલીઓ બોટલીઓ થઈ ગઈ છે કમ્પ્લીટ. નવો થોડો સો લોટ
બરોબર, એ ના લેવાય.
એને સરખી રીતના લેવું પડશે.
બસ, કમ્પ્લીટ મસ્ત બન્યું. તો ફટાફટ ખાઈ લઈએ અને હેડીએ. ટાઈમે થઈ ગયો છે આપણો નો એન્ટ્રી ખોલવાનો નોઈડામાં. તો ટાઈમ થઈ ગયો છે, 10 વાગી ગયા છે અને આપણા નોઈડા નો એન્ટ્રી ખોલવાનો ટાઈમ થઈ ગયો. તો સ્વેટર બેટર પહેરી લઈએ.
હા, શેર મારીને બધે.
ચેન તો વખાતી નહીં પણ ચાલશે. હા.
ચાર્જિંગ કર લે.
બિન મોસમ કેમ વાઇફર ચાલુ થાય? જય માતાજી. નોઈડા બતાવું તમારે. ફાઇનલી આવી ગયું છે ગ્રેટર નોઈડાનું બોર્ડ. 2 કિલોમીટરમાંથી વળી જવાનું છે આગળ. ફાઇનલી નોઈડામાં એન્ટ્રી લઈ લીધી છે. અને મારું બેટું ધુમાડા જેવું શું ઉડાવે, શ્વાસ જ આવતો નહીં લગી, શ્વાસ લેવામાં તકલીફ પડે. હા,
ધુમ્મસ છે અમેરિકા જેવું.
તો શું શ્વાસ લેવામાં તકલીફ પડે. હવે કોક એવું લાગે કે નોઈડામાં આયા. જો હા, માં વેળા જાઓ. ઘોડું છે કે ખચર છે?
અચ્છા છે. મારા હાથ થોડું મેળ્યું છે.
80ની સ્પીડમાં છોડ્યું છે.
દિવસ નહીં પડતો શું ને.
એ ખબર. પેલા મારા બધા ચેડે ઘાલીને જ ઉભો રહો તો એ કે ના થોડો પાછળ ના કસીને થોડ થઈ ગયો.
હા.
તો ફાઇનલી ડેરીએ પહોંચી ગયા છીએ અને ગાડી અંદર ખાલી વળખે વળખે જો પાર્કિંગમાં. આ સર ડેરી પેલી બાજુ અને ડેરી પહેલા પાર્કિંગ. આ મારા બેટાને હળવી ગાડી ઊભી કરી દીધી. આ અમે ઊભી રાખી એમ ઊભી રાખવાની જગ્યાએ આડી ઊભી કરી દીધી અને મારા બેટા કલટી મારી ગયા. પેલી રે એટલી જગ્યામાં રિવેસ માર્યો. આગળ પેલા આગળ લીધી, પાછી કરી, ફેર પાછી કરી, નેટ નેટ વળખે વળખે કાઢી. એક તો ડબ્બાવાળા વચ્ચે વચ્ચે પડ્યા હતા, તો એને હટવરાયા પહેલાં, પછી નેટ નેટ ગાલી અંદર ગાડી. તો પેપર બેપર બધું અંદર આલી દીધું છે કમ્પ્લીટ અને કીધું છે કે વેઇટિંગ કરો એટલે વેઇટિંગ કરો, એટલે સમજી લેવાનું કે 1 2 3 ગાડા તો બહાર પડે છે અને ચોથો આપણો નંબર થાય. તો કાલ છીએ તો મેળ આવે જ નહીં લગભગથી, પણ આ તો બાય ચાન્સ કદાચ રાતે લઈ લેતો, કોઈ કહેતા નહીં. આપણું દૂધ અલગ હોય બધા કરતી, એટલે આપણો ગોલ્ડ હોય ને આ લોકોનું બીજું બધું અલગ હોય.
જોઈએ ચેલા ચાંદ લેશે ગાડી અંદર. કાલનો બ્લોગ આવશે નોઈડાનો જ, તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને જે જે ચેનલ ઉપર નવા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો.